જય શ્રી સ્વામિનારાયણ, જય મુરલીધર. હમણાં બે ત્રણ હરિભક્તોના અલગ અલગ મેસેજ હતા કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે ભગવદ્ ગીતાની વાતો કરેલી છે એ વાતો તમે કહો, તો એ વાતોનો આપણે આજે ચર્ચા કરશું. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. અને બીજી વાત એમણે કરી કે અમારી પાસે વધારે ટાઈમ નથી હોતો, એટલે તમે શોર્ટ વિડીયો મોકલાવજો. એટલે હવે એમની વિચારધારા અને એમનું માન રાખી અને આપણે શોર્ટ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. તો હવે વાત કરીએ ભગવદ્ ગીતા અને સ્વામિનારાયણ સંપ્રદાયની. તો આ જે વાત છે અને એનો ઉપદેશ છે એ સ્પષ્ટપણે નિર્દેશ કરે છે કે ભગવાન ઉપદેશ આપે છે કે મનુષ્ય જાણે છે કે પોતે સૈનિક સમાન શિસ્તમાં હોય તેમ કર્તવ્ય કરવામાં સંપૂર્ણ કૃષ્ણ ભાવના પરાયણ થવું જોઈએ. આવા આદેશથી કેટલીક મુશ્કેલી અનુભવવી પડે તેમ છે, છતાં કૃષ્ણના આશ્રિત થઈને સ્વધર્મનું પાલન તો કરવું જ જોઈએ, કારણ કે તે જીવાત્માની બંધારણીય સ્થિતિ છે. જીવ પરમેશ્વરના સહયોગ વિના સુખી થઈ શકતો નથી, કારણ કે જીવની સનાતન બંધારણીય સ્થિતિ જ એવી છે કે તેણે ભગવાનની ઈચ્છાને આધીન રહેવું પડે. તેથી જાણે કે ભગવાન કૃષ્ણ અર્જુનના સરસેનાપતિ હોય તેને યુદ્ધ કરવાનો આદેશ આપે છે અને પરમેશ્વરની કૃપા પામવા માટે મનુષ્યો સર્વસ્વનો ત્યાગ કરવાનો હોય છે અને સાથે સાથે સ્વામિત્વનો દાવો કર્યા વિના નિયત સ્વધર્મનું પણ પાલન કરવાનું હોય છે. તો એના માટે મયી સર્વાણી કર્માણી સંન્યસ્યાધ્યાત્મચેતસા નિરાશી નિર્મમો ભૂત્વા યુધસ્ય વિગચર. માટે હે અર્જુન, તારા સર્વ કર્મો મને તું સમર્પિત કરીને મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને લાભની ઈચ્છા રાખ્યા વિના, સ્વામિત્વનો દાવો કર્યા વિના તથા આળસી થઈને તું યુદ્ધ કર. તું આળસ છોડી દે અને રણ મેદાનની અંદર યુદ્ધ કરવા માટે ઉતર, એ જ તારા માટે શ્રેયસ્કર છે, કારણ કે આ યુદ્ધ તારું પોતાનું છે. યે મે મતમિદં નિત્યં નુતિષ્ઠન્તિ માનવાઃ શ્રદ્ધાવંતો અનસૂયંતો મુચ્યતે તે અપિ કર્મભિઃ.
જે મનુષ્યો મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષા રહિત થઈને શ્રાદ્ધપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન કરે છે, તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. એટલા માટે આગળ આપણે ચર્ચા કરીએ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણનો ઉપદેશ સમગ્ર વૈદિક જ્ઞાનનો સાર છે અને તેથી તે કોઈ અપવાદ વગર શાશ્વત સત્ય છે. જેવી રીતે વેદ સનાતન છે, તેમ કૃષ્ણ ભાવનામૃતનું આ સત્ય પણ સનાતન છે. મનુષ્યે ભગવાન પ્રતિ ઈર્ષાભાવ રાખ્યા વગર આ આદેશના દ્રઢ શ્રદ્ધા રાખવી જોઈએ. એવા ઘણા તત્વચિંતકો છે કે જેઓ ભગવદ્ ગીતા ઉપર ટીકા કરવા માટે લખે છે, પરંતુ તેઓ કૃષ્ણમાં શ્રદ્ધા ધરાવતા નથી. તેઓ સકામ કર્મના બંધનથી ક્યારેય પણ મુક્ત થઈ શકતા નથી. પરંતુ એક સાધારણ મનુષ્ય ભગવાનના આ સનાતન આદેશોને એમાં દ્રઢ શ્રદ્ધા રાખીને કર્મના નિયમના હેઠળમાં બંધનમાંથી મુક્ત થઈ જાય છે. એટલા માટે આગળ વાત કરીએ તો તે ત્વેતદભ્યુસૂયન્તો નાનુતિષ્ઠન્તિ મે મતમ સર્વજ્ઞાન વિમૂઢાસ્તાન વિદ્ધિ નાષ્ટન તેજસ. પરંતુ જે માણસો ઈર્ષાવશ થઈને આ ઉપદેશની ઉપેક્ષા કરે છે અને તેનું નિયમન નથી આચરણ કરતા, તેમનો સર્વજ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન તથા બંધનનો ભોગ બનેલા ગણવા જોઈએ. આગળ અહીં કૃષ્ણ ભાવના પરાયણ ન થવાના દોષનું સ્પષ્ટ વર્ણન છે. જેથી જેવી રીતે સર્વસ્વ વહીવટી વડાની આજ્ઞાના ઉલ્લેખન માટે સજા થાય.